તો મિત્રો, કેમ છો બધા મિત્રો, મજામાં? તો અત્યારે આપણે હૈદરાબાદ પહોંચી ગયા છે, ત્રણ વાગી ગયા. આપણે અત્યારે ત્રણ વાગે જાગીને નીકળી ગયા છે. અત્યારે કયા હોટલ આવી છે, ચા પાણી પી લેવી, પછી હવે આગળ હવે રિંગ રોડ ચડાવી, બરોબર. જો મિત્રો, આની હોટલો છે ને પણ હૈદરાબાદની. જો મિત્રો, આપણે કંપનીએ તો પહોંચી ગયા હતા, પણ હજી કોઈ આવ્યું નથી, કંપની બંધ છે. તો આપણે ગાડી રોડ ઉપર પડી છે, બરોબર. ત્રણ ચાર વખત આટો મારી લીધો, પણ કંપની હજી કોઈ આવ્યું નથી. સાડા નવનું કીધું છે, હવે જોઈએ સાડા નવ ફોન કરવી ક્યારે આવે છે ક્યારે નહીં. અત્યારે જો રસ્તા ઉપર હાલ્યા જેવી છે, આમ રોડ ઉપર આપણી ગાડી ત્યાં રોડ ઉપર પડી છે, અહીંયા અંદર છે. એ ભાઈ આવે પછી કાંઈક ખબર પડે આગળ, બરોબર. તો ચલો, આવું કાંઈક છે રોડ ઉપર, જાવી જેવી ધીમે ધીમે. બીજું હું પાછા ત્રીજી વખત આટો છે ભાઈ, ત્રણ વખત જઈને આવ્યો તો હજી આવ્યા નથી. તો જો મિત્રો, આપણી ગાડી ખાલી થાય છે હવે, હજી બે ત્રણ થપ્પી, બે થપ્પી જેવું છું છે ખાલી. ખાલી ત્રણ ચાર જણા છે, ઘાય ઘા નથી થતી, ધીમે ધીમે થાય છે. આ ગોડાઉનમાં ખાલી થાય છે એવી રીતના અંદર જો ને કાંક હવે ક્યારે ખાલી કરે કોને ખબર હવે. હાલો, જો કેટલું પાણી ભરેલું જો આમ. ઓહો, હા, હૈદરાબાદ રિંગ રોડ જો અમારે કાશમભાઈ હાકે તો એટલે
રિંગ રોડની મોજ છે ભાઈ.
રિંગ રોડ હાકે છે ભાઈ. જો અત્યારે
અમારે એક ભાઈની કમેન્ટ હતી કે નાવેદભાઈ ના ગાડી હાંકતા આવડે જ કે નહીં એમ. નાવેદભાઈ ના ગાડી હાંકતા આવડે જ છે, એમાં કઈ ઘટે જ નહીં, ડ્રાઈવર જ છે. જોવું હોય તો જોઈ લ્યો. હૈદરાબાદ રિંગ રોડ હો,
હાલો રિંગ રોડ.
હૈદરાબાદ રિંગ રોડ ઉપર હાલ્યા રહી છે ભાઈ. આપણે ખાલી કરવાની છે બાકી હજી. છ નંબર ઉપર ખાલી કરવા જવાનું છે નાગપુર રોડ ઉપર. ઓલા રોડ ઉપર ક્યાંય વિડીયો ઉતારવા નહોતો મળ્યો એટલે અહીંયા ઉતારી લીધો છે. ભાઈ મને પચાસ ટકા ગાડી હકાવરાવે છે ભાઈ.
તો મિત્રો, આપણે એક જગ્યાએ તો ખાલી કરી નાખી થોડીક દોઢસો બોરી જેટલી. હવે બીજી જગ્યાએ આવી ગયા છે. અત્યારે રસ્તા ઉપર આટા ઠોકતા હતા, બરોબર. મજૂરની વાટ છે, મજૂર આવે કે નથી આવ્યા જોઈએ છે. આગળ જવી પછી. અહીંયા આગળ ગાડી અહીંયા આગળ જ પડી છે, અહીંયા જ ગાડી પડી છે. આ મજૂર તો આવી ગયા છે, ખાલી કરવા લાગ્યા લાગે મજૂરો. હવે જોઈએ ક્યારે ખાલી કરે ક્યારે નહીં. બે ડિલિવરી અત્યારે ચોમાસામાં આપે ને ભાઈ, કંટાળી જાય હો ભાઈ. ખોટું કાંક પડ્યું હોય ને તો કેવરાવે બધું. અને કહેતા જો આપણી ગાડી અહીંયા છે. હાલ આપણા મજૂરો ખાલી કરે છે. જો ભાઈ, ખાલી કરે છે હવે ડાયરેક્ટ ઓલી ગાડીમાં ખાલી કરે છે. જો અહીંથી લઈને ડાયરેક્ટ ઓલી ગાડીમાં ખાલી કરે છે. તો જો મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. હવે કેટલી દોઢ થપ્પી બાકી છે. આ બધા માલ આપણી ગાડીમાંથી નથી ઉતાર્યો છે ને, પણ નીરમા પાવડર આવું કાંઈક ગોડાઉન છે અહીંયા. ખાલી ત્રણ મજૂરો છે, એમાંય તે કેટલા ખબર, ચાર, હા ચાર સાડા ચાર થઈ ગયા છે. હજી દોઢ થપ્પી છે, હજી પંદર વીસ મિનિટ કાઢી નાખશે ભાઈ. પછી જોઈએ હજી કેટલો કેલપાસ આવવાનું થાય. તો જો મિત્રો, આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે ને પુલ ઉપર પાણી જાય છે. જો તમે ખાલી પાણી કેવું જાય, જો ગાડીઓ કાઢે બધા. જાય કેવું પાણી જાય. મિત્રો, આપણે ગાડી ખાલી કરીને આપણે જો રિંગ રોડ ઉતરી ગયા છીએ અને અત્યારે જો આપણા ટ્રાફિકમાં છીએ. અત્યારે જઈ છીએ આમ હોટલે. રોજ આ અંદર જો રિંગ રોડ ઉતરીને આવો કાંક છે નજારા બધા આવે. અંદર જો હોટલ આવી બધી આવે છે હૈદરાબાદની. મિત્રો, આ હોટલ જોવો તમે ખાલી. કોઈને લાગે આ હોટલ હશે? કોઈને લાગે આવડી આ હોટલ હશે એવું? આવી હોટલો છે અહીંયા.